ગઈ તારીખ છ બાર બે હજાર ચોવીસના રોજ ધ્રાંગધ્રા સિટીની અંદર આવેલ શ્રીજી હીરો કંપની શોરૂમના હોન્ડામાં હોન્ડાના શોરૂમની અંદરથી કુલ બાર બાઇકોની ચોરીની ફરિયાદ ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ અને આ ગુનો દાખલ થતા ધ્રાંગધ્રા સિટીના police inspector Shri M U Masi સાહેબે આગળની તપાસ હાથ ધરેલ અને આ ગુનાની તપાસ હાથ ધરતા સાથે એલસીબી અને એસઓજી પણ જોડાયેલ. દરમિયાન એલસીબીની ટીમને બાતમી મળેલ કે શ્રીજી શોરૂમની અંદરથી કુલ બાર બાર જેટલી હીરો હોન્ડા ચોરાયેલ હોય, જે ધ્રાંગધ્રા શહેરના આંબેડકર નગરમાં રહેતા ગૌતમભાઈ વિજયભાઈ મકવાણા નામે ચોરી કરેલ હોય અને એલસીબી ટીમ તથા ધ્રાંગધ્રા સિટી પોલીસની ટીમ વોચમાં હતા. દરમિયાન ધ્રાંગધ્રા શહેરના સબજેલ પાસેથી આ ગૌતમભાઈ મળી આવેલ અને તેની તર્ક વિકર્કથી પૂછપરછ કરતા તે ઈસમે કુલ બાર બાઇકો ધ્રાંગધ્રા શહેરની શ્રીજી શોરૂમ હોન્ડા કંપનીમાંથી ચોરેલાનું કબૂલાત કરેલ અને કુલ બાર બાઇકોની રિકવરી કરવામાં આવેલ છે, જેની કિંમત કુલ નવ લાખ સાઠ હજાર જેટલી થાય છે. અને એલસીબી, એસઓજી અને ધ્રાંગધ્રા સિટીની પોલીસ મદદથી ગણતરી કલાકોમાં આ ગુનો ડિટેક્ટ કરી દેવામાં આવેલ છે.